તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે દિવાસો છે આજે, અને એમ કહેવાય છે કે આજે બધી મહિલાઓ દશામાના વ્રત કરતી હોય છે દોસ્તો, અને અત્યારે દશામાની સ્થાપના પણ કરી દેવામાં આવી છે દોસ્તો. અત્યારે હાલ આ ક્લિપ કાજલબેનની સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને એવું જાણવા મળી રહ્યું છે કે કાજલબેન દશામાના વ્રત પણ લેતા હતા દોસ્તો. તો શું કાજલબેન દશામાના વ્રત લેશે કે નહીં લે, એની વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરને ચાર એના સાથે દોસ્તારો હતા અને કેદારનાથ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. 20 ફૂટ ઊંચેથી ગાડી ખાબકી હતી ખાઈમાં અને કરણજી ઠાકોરને ત્રણ એના દોસ્તારોનું અવસાન થયું હતું. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં કાજલબેનની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. કાજલબેનના હાથમાં દશામાં છે અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે કાજલબેન દશામાના વ્રત લેતા હતા. તો દોસ્તો, ઘણા લોકોનું એવું કહેવું છે કે શું કાજલબેન વ્રત કરશે કે નહીં કરે? તો દોસ્તો, અત્યારે તો એવું જાણવા નથી મળી રહ્યું, પરંતુ આવું બધું થઈ ગયું છે તો કાજલબેન વ્રત નહીં કરે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે દિવાસો છે અને દિવાસાના દિવસે દશામાના વ્રત કરતા હોય છે અને દશામાની અત્યારમાં હવાર હવારની અંદર એમ કહેવાય છે કે સ્થાપના પણ કરતા હોય છે અને ચોપડી પણ વાંચતા હોય છે દોસ્તો. તમને ખબર જ હશે એવી રીતે તે હાલ અત્યારે એમ કહેવાય છે કાજલબેનની ક્લિપ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર કાજલબેન એમ કહેવાય છે કે દશામાની મૂર્તિ લઈને ફોર વ્હીલની હેઠે ઉતરી રહી છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.